પ્રકરણ ૨૮. ફાડિયાં. પરીક્ષા તો ધમધમાટ કરતી આવી ને ગઈ ને ટોળી તો થઈ ગઈ નવરી ધૂપ. પણ આ ચાર આઠ દિવસમાં તો ઘણું ઘણું બની ગયેલું. ફૂલના પડાવાળા બુધાભાઈની બૈરી નાસી ગઈ હતી. બનાવ તો બનેલો આઠેક દિવસ પહેલાં, પણ છાપામાં ગામના એક કુળવાન કુટુંબના વેપારી સદગૃહસ્થની ખૂબસૂરત પત્ની નાસી ગયાના સમાચાર ચમક્યા ને પાંચ 15 જણાની કાનાફૂસી જાહેર ચર્ચાનો વિષય બની ગઈ હતી. કનુના બાપુજીની બદલીનો ઓર્ડર આવી ગયો હતો ને નવાગામે તેમને તાબડતોબ હાજર થવાનું હતું એ બીજી ઘટના હતી. તો કવિરાજને મુંબઈ જવા ગમે ત્યારે તૈયાર રહેવાનું હતું એવો એના મામાનો પત્ર આવી ગયો હતો. ટોળીની બેઠક ફરી જામી હતી. બધા આડીઅવળી વાતોમાં મશગુલ હતા. પણ તેમનામાંથી એકને બદલે બે જણા ચાલ્યા જવાના હતા એ કારણે બધાના મનમાં થોડો રંજ ભળેલો હતો. એટલામાં બધાએ દૂરથી કાદરાને દામા દરજી સાથે આવતો જોયો. બેય જણા બધી વાતે સરખા દેખાતા હતા. એકબીજાના ગળામાં હાથ નાખીને ટહેલતા ટહેલતા આવતા હતા. કાદરો આમેય મોટો તો હતો જ, પણ આજના એના રંગઢંગ તો સાવ નિરાળા હતા. એમાંય એને દામલા સાથે જોયો એટલે બોલાવવો કે કેમ એવી અવઢવમાં બધા હતા. ત્યાં તો કાદરો જાતે જ દામલાને ખેંચી ને બધા બેઠા હતા ત્યાં આવીને ઊભો. બટુકને થયું કે પેપરની ને પરીક્ષાની વાત કાઢું તો કાદરો એની મેળે જ ચાલતો થશે. તે એણે વાતની પહેલ કરીને પૂછ્યું, "કેમ કાદર, પેપર કેવાં ગયાં? પાસ ને?" "પાસ ને નાપાસ, આંય કીયો ભઈ ચિંતા કરે છે?" કાદરાના જવાબમાં નરી બેપરવાઈ હતી. તૈમૂરે પૂછ્યું, "બીજા શું ખબર છે?" ને કાદરો ઊખળ્યો. કહે, "કેમ તને ખબર નથી? છાપામાં આવ્યું છે ને ગામ આખું વાતો કરે છે ને તને જ ખબર નથી?" બધાને સમજાયું કે કાદરાને બીજી કોઈ વાત કરતાં બુધાભાઈની બૈરી નાસી ગઈ છે એ વાતમાં જ વધારે રસ હતો. ને પછી તો કાદરાએ દામલાને જાતે જ વાત માંડી દીધી. મરી મસાલા છાંટી છાંટી ને બુધાભાઈની બૈરી ક્યારે નાસી ગઈ, કોની સાથે નાસી ગઈ, ઘરનાને કેવા છેતર્યા, ખબર કેવી રીતે પડી એવી કેટલીયે વિગતો મલાવી મલાવીને કહી. બટુક બાગમાં ફરવા જતો ત્યારે બુધાભાઈનીય મુલાકાત લેતો.
એ પોતાની કંઈક જાણકારી દેખાડવા ગયો. બોલ્યો, "પણ બુધાભાઈ તો કાયમ બાગમાંથી ફૂલનો પડો ને વેણી ને એવું લઈ જતા. તે એમની વહુ સારું જ લઈ જતા હશે ને? ને તોય માળી ભાગી ગઈ." કાદરો ખડ ખડ કરતો હસી પડ્યો. પછી દામલા સામે જોઈ આંખ મિચકારીને કહે, "એમ બૈરું કાંઈ ફૂલ-ગજરાં ને વેણીથી થોડું રહે? કેમ દામા?" દામલોય હસ્યો કાદરા જેવું જ, ને બટુક સહેજ છોભીલો પડી ગયો. પોતાના રસની વાત પૂરી થઈ એટલે કાદરો ફરી પાછો દામલાની ડોકમાં હાથ નાખીને ડોલતો ટેલતો રસ્તે પડ્યો. કાદરો ભલે ઠોઠ રહ્યો, પણ કોઈક અપાર કૌતુકની સૃષ્ટિમાં એનો પ્રવેશ છે ને પોતાના કરતાં કંઈક વધુ જાણે છે એવું તો બધાને લાગ્યું. એના રંગઢંગ જોઈ કોઈ કશું બોલ્યું નહીં, પણ વામનથી ન રહેવાયું તે થોડીવારે બોલ્યો, "માળો આ કાદરો ખરો છે. ઠોઠ છે પણ ભોઠ નથી." કાદરાની પ્રશંસા થઈ તે બટુકને ન ગમ્યું. તેણે મોં કટાણું કર્યું ને આડું જોયું. આ બધાથી અલિપ્ત ભાવે બેઠેલા કવિરાજ ધીરે ધીરે ગણગણવા લાગ્યા, "સુન સુંદરી રે, ગેલી કોને કરી રે, સુન સુંદરી રે, ગેલી કોને કરી રે." ત્યાં તો એકાએક કોણ જાણે શું એ થયું તે ઘૂરી ચડી હોય એમ તૈમૂર ખિસ્સામાં હાથ રાખી વામન સામે જઈ અક્કડ ઊભો, ને બોલ્યો, "એલા વામના, લગ્ગી આપી દેજે, હા વળી." વામન ચમક્યો, "લગ્ગી? શેની લગ્ગી?" "કેમ વળી, તે દી શરત કોણે મારી'તી કે પાણીનું તાપણું કરી દે તો લગ્ગી આપી દઉં?" "હા, એ તો ત્યારની વાત થઈ. એનું અત્યારે શું છે?" "કેમ વળી, શું છે એટલે શું? લગ્ગી નહોતી આપવી તો શરત શું કામ મારી'તી?" "એવી શરત તો ઘણાય ઘણીયે મારે છે, એમ કંઈ લગ્ગી બગ્ગી ન મળે." વામનેય સામો ચડશે ચડ્યો. વાત વધતી ગઈ ને વામને નવી દલીલ શોધી કાઢી, "જો, શરતનું એવું છે ને કે તે દી તેંય શરત મારેલી કે કોઈને ખબર ન પડે એવું તોફાન કરી દે તો તું કહે તે આપું. તો બોલ હવે, તેં શું આપ્યું? તેં માગ્યું'તું કે દી?" તૈમૂરે સામી દલીલ કરી. "એ જ વાત છે ને?" વામને ચબરાકી કરી. "ને તેંય તે દાડે લગ્ગી માગી હોત તો આપી દેત, બાકી હવે લગ્ગી બગ્ગી ન મળે." બટુક વચ્ચે પડ્યો ને પૂછ્યું, "પણ વામના, ઈ તો કહે કે તેં એવું તે કયું તોફાન કર્યું? વાલી ગવડાવી એ તે અમને બધાને ખબર હતી.
વામન અહીં થાપ ખાઈ ગયો ને બોલી બેઠો, "આ કનુડાને તે દી કેશુભાઈ માસ્તરે માર્યો'તો તે દી એને દાંત કોણે કઢાવેલા?" બધાએ કનુ સામે જોયું. કનુ તો અચંબામાં પડી ગયો. થોડીવારે બોલ્યો, "એ તો ઓલ્યા તાહિરિયાએ મૂંડો ધૂણાવ્યો ને ખંજવાળ્યો તે મને હસવું આવી ગયેલું." વામને વાતનો દોર પકડીને કહ્યું, "હવે તું કહેતો હો તો તાહિરિયાને મોઢે કરાવું કે એને મૂંડો ધૂણાવવાનું કોણે શીખવાડેલું?" બધાને ખાતરી થઈ ગઈ કે વામને તોફાન કરી દેખાડ્યું એ તો નક્કી વાત. ને તૈમૂરને થોડી મૂંઝવણ થઈ કે જો વામનો ત્રીજા પરાક્રમની વાત કરવા બેઠો તો નક્કી પેલી પાટિયામાં ચીતરેલી કવિતાની વાત થશે ને પોતાની જ ઠેકડી થશે. તૈમૂરને ઠંડો જોઈ બટુકે વાત વાળી ને સમાધાનનો સૂર કાઢ્યો, "બરોબર, પણ હું તો કહું છું કે તમારે બેય જણાએ શરત પાળવી તો પડવાની. એમ કર, તું તૈમૂરને લગ્ગી આપી દે ને પછી પાછી માગી લે, બસ. પણ એકવાર આપવી તો પડશે." વામનને થયું કે ઠીક વાત છે. તે "હમણાં આવ્યો" કરતો ઘેર ગયો. જૂના હડફાના હેઠેના ખાનામાં સાચવીને મૂકેલી લગ્ગી લઈ આવ્યો ને આવીને તૈમૂરના હાથમાં આપી. તૈમૂરે લગ્ગી હવામાં ઊંચે ઉછાળી ને દોડીને ઝીલી લીધી. બીજી વાર ઉછાળીને પાછી ઝીલી લીધી. વામનનો જીવ ઊંચો થતો હતો. તેણે લગ્ગી પાછી માંગી. લગ્ગી પાછી આપતાં પહેલાં તૈમૂરે સામેની દીવાલના પથ્થર સાથે જોરથી અફાળી ને તે સાથે જ લગ્ગીના બરોબર વચ્ચેથી બે ફાડિયા થઈ ગયા. વામન લાલ પીળો થઈ ગયો. તૈમૂરને કાંટલેથી ઝાલ્યો ને સામી ભીંતે ભટકાડ્યો. તૈમૂર વાંકમાં હતો ને હદ બહારની અળવિતરાઈ કરી બેઠો હતો. વામનના ગુસ્સાનો પાર ન હતો. બટુક તૈમૂરનું દેખીતું ઉપરાણું લઈ શકે તેમ ન હતો તોય વચ્ચે પડ્યો. પછી તો વિનુ ને કનુય તેની મદદે આવ્યા ને બેઉને જુદા પાડ્યા. વામનના મોં પર તૈમૂરના નખોરિયા લાગ્યા હતા. તૈમૂરનું બાડિયું ચીરાઈ ગયું હતું. આ બધી ધમાલમાંય કવિરાજે લગ્ગીના બેય ફાડિયા શોધી લીધા ને વામનના હાથમાં આપ્યા. વામન ઘડીભર હાથમાંના ફાડિયા જોઈ રહ્યો. પછી રડી પડ્યો ને ચાલતો થયો. વિનુ ને કવિરાજ તેની સાથે જોડાયા. બટુક ને તૈમૂર મૂઢની જેમ જ્યાંના ત્યાં જ ઊભા રહી ગયા. કનુય તેમની સાથે જ ઊભો રહ્યો.
પ્રકરણ ૨૯. એક પછી એક. કવિરાજના મામા મુંબઈથી આવી ગયા છે એવી જાણ થઈ કે બધા ગોઠિયા સામટા જઈને કવિરાજને ઘેરી વળ્યા ને મંડ્યા જાતજાતની પૂછપરછ કરવા. હેં બચુ, ક્યારે જવાનો? આજકાલમાં જ જવાનો કે પછીથી? તે તારે ત્યાં જઈને શું કરવાનું? ભણવાનું ખરું? કવિરાજ પાસે તો ભાવિનો કોઈ નકશો હતો નહીં. મામા જોડે જવાનું છે એટલી જ માત્ર જાણકારી હતી. તે દાડે વામનને મળીને મન ખોલીને વાતો કરી ત્યારે તો થોડી હૈયાધારણેય મળેલી, પણ અત્યારે તો મનમાં નરી ગ્લાનિ જ ઊભરાતી હતી. જવાનું હતું ત્રીજે જ દિવસે. પહેલાં વિરમગામ, ત્યાં મામા થોડું ધંધાનું કામ પતાવે પછી સીધું મુંબઈ ઊપડી જવાનું હતું. કવિરાજ માટે નાનકડી પતરાની બેગ આવી ગઈ. જૂનાં કપડાં ઉપરાંત બે જોડ નવાં કપડાંય તેમાં ગોઠવાઈ ગયાં ને જવાનો દિવસ આવી ગયો. આગલે દિવસે મોડી રાત સુધી બધા ટોળે વળીને બેસી રહ્યા ને વાતો કરી. કવિરાજ પાછા આંટો ક્યારે આવશે એ પ્રશ્ન વારે વારે જુદી જુદી રીતે પૂછાતો રહ્યો. આ વિદાય વસમી હતી. પણ જવાનો ઉત્સાહ પ્રેરે એવી એક વાત કવિરાજને આગલી સાંજે જાણવા મળી. વિરમગામ સુધી તો મુંબઈના કોઈ મોટા શેઠિયાના આડતિયા સાથે મોટરમાં જવાનું હતું. ત્યાંથી રેલગાડીમાં મુંબઈ જવાનું હતું. આ મોટરની સેલ એક મોટી ખુશનસીબીની બાબત હતી. બીજે દિવસે સવારે મોટર આવી ગઈ. સહેજસાજ રંગ ઊખડેલી લીલા રંગની મોટર હતી, પણ અંદરની બેઠકો સરસ મજાની ગાદીવાળી હતી. ટોળીના મિત્રો ઉપરાંત શેરીના બીજાય નાના મોટા જણ મોટર ફરતાં વીંટળાઈને વળી વળીને જોતા હતા. 9 સવા 9 થયા. કવિરાજના મામા, તેમનો ભાઈબંધ આડતિયો ને મોટર ડ્રાઈવર જોડે કવિરાજ બહાર આવ્યા. કપાળમાં ચાંદલો કરેલો ને આંખો ભીની હતી. બધા મોટરમાં બેઠા. કવિરાજના બાપુજી લાકડીના ટેકે ટેકે બહાર આવ્યા. તેમની બાઈ આવીને બેટા, સાચવીને રહેજે કહેતી કવિરાજના માથે હાથ ફેરવીને રડી પડી. બટુકે વિનુને કાનમાં પૂછ્યું, વામન કેમ નથી દેખાતો? ખબર નથી, વિનુએ જવાબ આપ્યો. પણ તેનાથી રહેવાયું નહીં. ગીર્દીમાએ રસ્તો કર્યો, કવિરાજ પાસે પહોંચ્યો ને પૂછ્યું, વામનાને તેં જોયો છે આજકાલમાં? તને મળ્યો છે? હા, કવિરાજે જવાબ આપ્યો. બે દિવસથી રોજ રાતે મોડેથી મારે ઘેર આવતો'તો. કાલેય આવેલો. હવે આવવો જોઈએ.
પણ વામન ન જ દેખાયો. વખત થયો ને મોટર ઊપડી. શેરીનો વળાંક આવ્યો ત્યાં થોડી ધીમી પડી. પછી સહેજ અટકી. શું થયું હશે એવા કૌતુકથી બધા મોટર ભણી જોઈ રહ્યા. વિનુ ને બટુક સહેજ ઊપડતા પગે એ તરફ જવા ગયા ત્યાં વામનને ધીરેથી મોટર પાસેથી ખસીને દૂર જતો જોયો ને મોટર ફરીથી ચાલતી થઈ. બધાને દૂરથી જોતાંયે લાગ્યું કે વામન બાંડિયાની બાંયથી આંખો લૂછતો હતો ને ઘર તરફ જતો હતો. બટુક, વિનુ, તૈમૂર ને કનુ ભારે હૈયે ઊભા રહ્યા. મોટરનો અવાજ પણ સંભળાતો બંધ થઈ ગયો ને રસ્તા પરથી ઊડેલી ધૂળ પણ પાછી નીચે ઠરી ગઈ. વળી બે દિવસ ગયા ને કનુને જવાનો દિવસ આવ્યો. તે દિવસે વામને તેની પરાક્રમકથા કરી એમાં પોતાને કેશુભાઈ માસ્તરનો જે માર પડેલો તેમાં વામનનો જ હાથ હતો એ જાણ્યું ત્યારથી કનુનું મન ઊંચું થઈ ગયેલું. તે જાતે કરીને એ વામનને મળવા ન ગયો. લગ્ગીના ફાડિયા થયા એ સાથે જ જાણે કે ટોળીનાય બે ભાગ થઈ ગયા હતા ને તેમાં કનુ તૈમૂર ને બટુક જોડે રહેલો તેથી વામને એને મળવા ન ગયો. હાંસમઘાંચીના ગાડામાં ભરીને કનુના ઘરનો સામાન સહેજ વહેલો સ્ટેશને રવાના કરી દેવાયો. ગાડીનો વખત થતાં પહેલાં તો ઘોડાગાડીય ઘેર આવીને ઊભી રહી ગઈ. કનુનાં બા, બાપુજી ને ભાઈ-ભાંડુ સાથે કનુ ઘોડાગાડીમાં ગોઠવાયો. શેરીના ને પડોશના નાના મોટા જણ આવી આવીને મળવા લાગ્યા ને માયા રાખજો, બોલ્યું ચાલ્યું માફ કરજો એવું કહેતા રહ્યા. ઘોડાગાડીયે ઊપડી. ટોળીના ભાઈબંધો તો બધા પહેલેથી જ સ્ટેશને પહોંચી ગયેલા. પણ વામન તો ત્યાંય ગેરહાજર હતો. બટુક, તૈમૂર ને વિનુ મનોમન સમજી બેઠા કે વામન ગયો, હવે તે આપણામાં પાછો નહીં આવે. પણ ગાડી ઊપડવાને બે ત્રણ મિનિટ બાકી રહી ત્યાં વામન દેખાયો. થોડીવાર તો દૂર પ્લેટફોર્મ પર નીચું જોઈને ઊભો રહ્યો. કનુએ ફરી ફરીને તેની સામે જોયા કર્યું, પણ વામન તો નીચું જોઈને જ ઊભો હતો. ગાર્ડની વ્હિસલ વાગી, લીલી ઝંડી ફરકી ને ગાડીના પૈડાં એક આંટો પૂરો કરે તે પહેલાં વામન દોડતો આવ્યો. ખિસ્સામાંથી પિત્તળ પાનામાં વીંટેલું નાનકડું પેકેટ કાઢ્યું. કનુના હાથમાં પકડાવી દીધું ને સહેજ રૂંધાયેલા અવાજે બોલ્યો, "આવજે." ઘેર પાછા ફરતાંય એ બધાથી આઘો ને અળગો જ રહ્યો.
પ્રકરણ ૩૦. અને છેલ્લે છેલ્લે. ઉનાળાના વેકેશનના દિવસો રગશિયા ગાડા જેમ પસાર થઈ રહ્યા છે. વામન ક્યારેક એકલો બંધ દુકાનના પાટિયે જઈને બેસે છે ને રસ્તા પરની અવરજવર જોતો રહે છે. પહેલાંની જેમ જ દલીચંદ જીનને રસ્તે જતો ને આવતો દેખાય છે. ક્યારેક ઢસડાતી ચાલે જતો આવતો સોપારોય નજરે પડે છે. પરિણામની રાહ જોયા વિના જ લારીફેરી કરવા માંડેલો કાદરોય ક્યારેક સહેજ મોં મલકાવી લેતો પસાર થઈ જાય છે. ઘોડાગાડીઓની દોડધામ પહેલાં જેવી જ ચાલે છે ને કરીમ આંચકો એના ઠાઠિયાને પાછળ મૂકીને જેટલા ગાડીવાળા આગળ નીકળી જાય એ બધાને પહેલાંની જેમ જ ગાળો ભાંડે છે. બટુક બે ત્રણ દિવસ અહીં તહીં ઊઠબેસ કરતો રહે છે. ક્યારેક ડેલીની બારીએ, ઘડીક સુધરાઈના નળને ઓટે, સવાર સાંજ ચક્કીની રેતીમાં, પણ પછી તેને કીડીયો ચડે છે. ઘરમાંથી જૂનું બેટ, સ્ટંપડાં ને ગાભાનો ગંઠેલો દડો શોધી કાઢે છે. ધૂળ ખંખેરે છે. દડાનું જૂનું ગંઠામણ ને પડ તોડી કાઢે છે. નવું પડ ચડાવી નવી દોરીથી ગંઠામણ શરૂ કરે છે, પણ અડધું પોણું કામ કરી પાછો કંટાળી જાય છે. વિનુ ઘરના ઓટલે કે મેડીની બારીએ બેસી લીમડા પરથી ખરતાં પાંદડાં જોયા કરે છે. લીમડો સાવ પાંખો, બોળો થઈ ગયો છે. એના આછા પાતળા છાયામાં બાવળીનાં બે ત્રણ બચી ગયેલાં ગલુડિયાને આમ તેમ રવડતાં જુએ છે. ક્યારેક ડેલાની બારીએ હાસમ ઘાંચીની બકરી ડોકું કરે છે ને બાવળીનો ઘુરકાટ સાંભળી પાછી શેરીના રસ્તે ચાલતી થઈ જાય છે. તૈમૂર ચોરના માથા જેમ ગામમાં આથડતો રહે છે. ગામ આખાનો કારોબાર તો પહેલાંના જેવો જ ચાલે છે, પણ જાણે ક્યાંક કશુંક ખૂટતું હોય એવું લાગ્યા કરે છે. એવામાં એક દિવસ વિનુના પગમાં જોર આવી ગયું. સવારના 10:30-11નો સમય થયેલો. વિનુ ઝપાટાભેર બબ્બે પગથિયાં ચડતો તૈમૂરની મેડીએ ગયો. હાથથી ઝાલ્યો ને કહ્યું, "ચાલ." "ક્યાં?" તૈમૂર પ્રશ્નસૂચક નજરે જોઈ રહ્યો. તો ફરીથી કહ્યું, "ચાલ તો ખરો." પછી બંને ગયા બટુકને ઘેર. બટુક હજી તો જમીને જ ઊઠ્યો હતો. તેનેય સાથે ઉઠાવ્યો ને પછી ત્રણેય ગયા વામનને ઘેર. વામન ઘેર ન હતો. ત્રણેય ઊપડ્યા બજાર ભણી. વામન બંધ દુકાનના પાટિયે પગ ઝુલાવતો બેઠેલો. ત્રણેયને આમ એક સાથે આવતા જોઈ વિમાસણમાં પડ્યો, આ બટુકડો ને લંગો તો મારા બેટા સંપી ગયા છે.
આ વિનિયોય એમાં ભળ્યો કે શું? ને પછી મોં ફેરવી ગયો. પણ પેલા ત્રણેય તો ત્યાં જ આવીને ઊભા. બટુક, તૈમૂરને કશી ગડ બેઠેલી નહીં તે મૂંગા જ ઊભા. વિનુએ વાત શરૂ કરી. જુઓ, આ એક નવી વાત છે. કનુનો કાગળ આવ્યો છે. આપણા બધાના ઉપર લખ્યો છે. ચાલો, બધા બેસી જાઓ ને સાંભળો. હું વાંચું છું. ને પછી પત્ર વાંચવો શરૂ કર્યો. વહાલા દોસ્તો વિનુ, વામન, તૈમૂર, બટુક વગેરે. સાવરકુંડલાથી લિખિતન કનુની યાદ વાંચશો. તમારાથી છૂટો પડીને અહીં આવ્યો ત્યારથી તમને હર પળે યાદ કરું છું. તમને કેવી રીતે સમજાવું કે તમે બધા મને કેવા યાદ આવો છો? અહીં આમ તો બધું અજાણ્યું અજાણ્યું લાગે છે, પણ પાછું નવું નવુંય લાગે એટલા પૂરતી મજા આવે છે. અહીં અમારું ઘર તો સાવ બજારમાં જ આવેલું છે. મેડી પરનું મકાન છે ને રસ્તા ઉપર બારી ને ઝરૂખો પડે છે. હમણાં મોટે ભાગે તો બારી કે ઝરૂખામાં બેસીને જ દિવસો પસાર કરું છું. અહીં સ્કૂલનું મકાન તો સરસ છે, પણ ત્યાંના જેવડું મેદાન નથી. અહીં ગામને પાદરે નાવલી નદી આવેલી છે. જોગીદાસ ખુમાણની વાર્તામાં આવે છે એ જ આ નદી છે. નદીની વાતમાંથી એક મજાની વાત યાદ આવે છે. એક દિવસ નદીના પાણીમાં પગ બોળીને એક માણસને મેં ઊભેલો જોયો તો લાગ્યું કે ગોઠણ જેટલું ઊંડું પાણી હશે, પણ પેલો બહાર આવ્યો તો મારા કાનથીય નીચો આવે એવડો જ નીકળ્યો. આમ તો મોટો ભાયડો પણ સાવ ઢીંચકો ને ઢેબલો. ગામમાં બધા પાછા એને મોટાભાઈ કહે. તમે બધા જો અહીં આવો તો એને જોઈને મજા આવી જાય. પણ અહીં તો કોઈને એની જાણે કશી નવાઈ ન હોય એવું લાગે. અહીં હજી તો કોઈ ખાસ ભાઈબંધ નથી. આજુબાજુના એક બે છોકરા ક્યારેક સામું જોઈને હસે એટલી ઓળખાણ થઈ છે. સ્કૂલ ઉઘડશે ત્યારે કોઈક મળી જશે. બાકી તમે બધા ખૂબ ખૂબ યાદ આવો છો. અહીં આવ્યા પછી કોને કાગળ લખું એવી મૂંઝવણ થતી'તી. આમ તો તમે બધા દોસ્તાર છો, પણ વામનને લખું તો તૈમૂરનું શું? બટુકને લખું તો વામનને કેવું લાગે? છેવટે વિનુ, તને એ માટે લખું છું કે તું બધાને મળી લઈશ એમ મને થયું. તે દહાડે વામન ને તૈમૂર ઝઘડ્યા ત્યારે મને સહેજે ગમ્યું નહોતું, પણ કોણ જાણે કેમ કેશુભાઈ માસ્તરવાળી વાત થઈ એટલે હું તૈમૂરની સાથે ભળ્યો.
મને તો એમ થતું હતું કે વામન હવે ક્યારેય મારી સાથે નહીં બોલે, પણ એ તો સ્ટેશનેય આવ્યો. તમને થતું હશે કે વામને મને ગાડી ઊપડી ત્યારે શી વસ્તુ આપી હશે? તમે કલ્પના કરી હશે પણ તમને તેની ખબર નહીં પડી હોય. હું લખીશ એટલે તમને થશે કે વામનને મારા પર કેટલો બધો પ્રેમ હતો. મેં તો ગાડી ઊપડી કે તરત પેકેટ ખોલ્યું. જોયું તો તેમાંથી એક બાકસ નીકળ્યું ને બાકસમાં હતી આરસની અડધી લગ્ગી. લગ્ગીનું અડધિયું જોઈને હું તો રોવા જેવો થઈ ગયો. હવે આ અડધી લગ્ગી તમારા બધાની યાદરૂપે હું સાચવી રાખીશ. મને ખાતરી છે કે તમે બધા મને ખૂબ પ્યારથી યાદ કરતા હશો. હમણાં તો મારા ઘરમાંય બધાને ત્યાંનું બધું ખૂબ યાદ આવે છે. ગઈકાલે મારી બા પડોશી સાથે વાત કરતી હતી. અંબામાને યાદ કરીને રડી પડેલી. છેલ્લે ખાસ તો એ લખવાનું કે આપણું પરિણામ આવે એટલે તમારા બધાના માર્ક ને રેન્ક લખી જણાવશો. કાદરો પાસ થયો કે નહીં તે ખાસ લખશો. દલીચંદ ને સોપારો મજામાં હશે. તમે બધા તો ત્યાં લહેર કરતા હશો. મને યાદ કરશો ને ક્યારેક પત્ર પણ લખશો. આ પત્રનો જવાબ જરૂર લખશો. લિખિતન તમારો દોસ્ત કનુ. વિનુએ પત્ર પૂરો કર્યો. બાકીના ત્રણેય ખામોશ હતા. થોડીવાર રહી વિનુએ જ પાછું મૌન તોડ્યું, જુઓ, હવે આપણે બધાએ સાથે મળીને ત્રણ પત્રો લખવાના છે. હું ત્રણ કવર લઈ આવ્યો છું. જુઓ, એક કાગળ તો લખશું કનુને. હા, ને બીજો કવિરાજને, વામન બોલી ઊઠ્યો. તેને બોલતો સાંભળી તૈમૂર ને બટુકના મોં પર સુરખી આવી ગઈ. વિનુય ખુશ જણાયો. તેણે વાત ચાલુ રાખતાં પૂછ્યું, હવે બોલો, ત્રીજો પત્ર કોને લખશું? બધા એકબીજા સામે જોવા લાગ્યા. વિનુ ઘડીભર આ જોઈ રહ્યો. પછી પહેલાં તૈમૂર સામે જોયું, નિરુત્તર. બટુક સામે જોયું, ત્યાંય કશો જવાબ ન મળે. પછી વામન સામે જોયું, સહેજ મલક્યો ને બોલ્યો, સમજણ ન પડી કોઈને? ત્રીજો પત્ર લખશું ગોટુને. એ સાંભળીને બધા ખડખડાટ હસી પડ્યા. વાતાવરણ ફરી પાછું હળવું ફૂલ થઈ ગયું. થોડીવારે ટોળી શેરીમાં પાછી ફરી. નીચું મોં રાખી ચાલતા વામને ડેલા પાસે આવતાં ઊંચે જોયું. લીમડાની ટગલી ડાળે લાલ લાલ કૂંપળ ફૂટી ગઈ હતી.